વસોયાએ નિવેદન આપતા કહ્યું કે Rajkot સહિત સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની ગંભીર કટોકટી છે. Gujarat સરકાર દાવાઓ કરે છે કે સૌની યોજનાથી ઘરે ઘરે પીવાના પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ હકીકત જુદી છે. આજે ગામડાઓમાં ટેન્કર અને અન્ય વિકલ્પો દ્વારા પાણી આપવામાં આવે છે. નગરપાલિકા વિસ્તારોમાં પણ 8-8 દિવસે પાણી અપાય છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે ઉનાળો આવે અને પાણીનો પોકાર ઉઠે તે વાસ્તવિકતા છે.
પીવા માટેનું પાણી 7 કે 8 દિવસે આપવામાં આવે છે, એને કારણે લોકોની અંદર રોષ છે. દરરોજ ધોરાજીની અંદર મહિલાઓ પાણી માટે આંદોલન ચલાવી રહી છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે નગરપાલિકાના ચીફ ઓફિસરને પત્ર લખી 7 કે 8 દિવસે પાણી આપવામાં આવે છે એને બદલે 3 દિવસે પાણી આપવાની માગણી કરી છે. એ ભારતીય જનતા પાર્ટી સામે અને ધારાસભ્ય સામે જે લોકોનો આક્રોશ છે એ આક્રોશને ઠંડો પાડવા માટેનો પ્રયત્ન છે. જેમની જવાબદારી છે એવા જ લોકો સરકાર પાસે માગણી કરી રહ્યા છે. સરકારમાં તમે બેઠા છો અને છતાંય પ્રજાનો પ્રશ્ન તમારાથી ઉકેલાતો નથી, આ શરમજનક બાબત છે. ધોરાજી શહેરની જનતા જો 4 દિવસની અંદર આનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવા માટેની તૈયારીઓ કરી રહી છે અને સરકાર સામે આંદોલન કરશે. પાણીના નામે રાજકારણની વાત નથી. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પોતે સ્વીકારે છે એના પત્ર દ્વારા કે ધોરાજીની પ્રજાને 7 કે 8 દિવસે પાણી આપવાને બદલે 3 દિવસે પાણી આપો. એટલે આમાં રાજનીતિની વાત નથી, પ્રજાને સુવિધા આપવાની વાત છે. અને અત્યાર લગી જે આંદોલન ચાલે છે સ્વયંભૂ લોકો આંદોલન ચલાવી રહ્યા છે. આ મુદ્દે અમે રાજનીતિ કરવા નથી માગતા, પરંતુ જેમનો દોષ છે એમને એનો દોષ સ્વીકારવાને બદલે નગરપાલિકા ઉપર કે ચીફ ઓફિસર ઉપર ખોટા આક્ષેપો કરવા એ વ્યાજબી નથી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના